અમે પાંચ વર્ષથી અહીંયા આવીએ છીએ, બીજે જઈએ છીએ તો એમ થાય કે ના ના, આપણે પટેલમાં ગયા હોત તો સારું હતું. અહીંનું ફૂડ બહુ જ સારું છે. અહીંયા આવીએ ત્યારે અમને સંતોષ થાય છે.
Patel dining હોલની અંદર તમે એકવાર જમવા આવશો એટલે તમે ફાઈવ સ્ટાર હોટલ અને તમારી વાડી, ઘર બધાને ભૂલી જશો, એવું સરસ મજાનું શુદ્ધ અને સાત્વિક ભોજન એટલે Patel dining hall.
Dining હોલમાં આજે ચાર પાંચ વર્ષથી જમવા આવી છે, પણ મને નથી લાગતું કે એની ફૂડની ક્વોલિટીમાં લેશ માત્ર ફેરફાર થયો હોય.
Hi everyone, I come with new vlog Patel Dining Hall in the Rajkot, કે જે તેમની અનલીમીટેડ કાઠિયાવાડી થાળી માટે ખૂબ જ લોકપ્રિય છે રાજકોટમાં. તો બ્લોગની શરૂઆત કરીએ. Let's start the vlog.
So guys, આજે Patel ડાઇનિંગ હોલનું કિચન, ચાલો તમને આજે બતાવું છું કિચન. તો આજે આપણે સેવ ટમેટાની સબ્જી, જે વીકમાં ટુ ટાઈમ્સ હોય છે, તમે જોઈ શકો છો એકદમ મસાલાવાળી ને મસાલાથી ભરપૂર છે. ધેન આજે સૂકી ભાજી, તો સૂકી ભાજી ડેઈલી બેસિસ ઉપર હોય જ છે કે જે લોકોને બટેકા કે વધુ ભાવતું હોય તો તમે જોઈ શકો છો અને એમાં બધા જ ઇન્ગ્રીડિયન્ટ ઇન્ક્લુડ છે. સેકન્ડ જે સબ્જી છે ચણાનું શાક છે, જે તમે જોઈ શકો છો કે એકદમ તેલ વગરનું ને મસાલાવાળું છે, બરાબર ને? મસાલા બી બધા હાઇજેનિક છે, કે એવું નહીં કે એનાથી તમને કઈ બીજું શરીરમાં નુકસાન થાય કે એક્ઝેક્ટ. આજે રજવાડી ઊંધિયું, તો તમે જોઈ શકો છો કે એકદમ મસાલાથી ભરપૂર ને બધા જ શાકભાજી એમાં ઇન્ક્લુડ છે ગાઈસ, તમે જોઈ શકો. સો ગાઈસ, આજે આપણી સાથે છે Patel ડાઇનિંગ હોલના સુપરવાઇઝર, જે આખું કિચન ડિપાર્ટમેન્ટ સંભાળે છે, રશ્મિનભાઈ. સો રશ્મિનભાઈ, આજે શું બની રહ્યું છે અમને જણાવશો?
પૂરી બની રહી છે.
અચ્છા, પૂરી ડેલી બેસિસ ઉપર હોય છે કે ઓકેશનલી?
હા, ડેઈલી.
અચ્છા, ડેલી બેસિસ ઉપર હોય છે. અને રશ્મિનભાઈ, મને જણાવશો કે ડેલીની કેટલી પૂરીનો લોટ તમે બાંધતા હોય છો?
પચીસ ત્રીસ કિલો બાંધી.
અચ્છા, અને કેટલા કસ્ટમર હોય છે ડેલીના આપણા?
સાતસો થી આઠસો.
અચ્છા, સો ગાઈસ, તમે જોઈ શકો છો કે ડેલીના આપણે સાતસો થી આઠસો કસ્ટમર હોય છે અને એ લોકો જસ્ટ પંદર થી વીસ કિલોની તો પૂરી બનાવે છે. આજે આપણે રશ્મિનભાઈ પૂરી સિવાય બીજું શું શું મેનુમાં છે અને કઈ રીતે બને છે એ જણાવશે. તો ચલો ગાઈસ, આપણે આજે જોઈએ. રશ્મિનભાઈ, બીજું શું છે આજે મેનુમાં?
મેનુમાં આજે ઊંધિયું છે.
અચ્છા, ગ્રેટ ગાઈસ, તો આ તમે જોઈ શકો છો આજે એ લોકોએ રજવાડી ઊંધિયું બનાવ્યું છે, કેટલું ડિલિશિયસ છે ને બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ એમાં ઇન્ક્લુડ છે, તો તમે જોઈ શકો છો.
તો રશ્મિનભાઈ, આ તમે મને જણાવશો કેટલા કિલો ઊંધિયું છે આ ટોપમાં? ટોપ તો બહુ મોટો દેખાઈ રહ્યો છે.
દોઢસો કિલો ઊંધિયું છે.
દોઢસો કિલો ઊંધિયું છે, બરાબર. ને આમાં ક્યાં ક્યાં ઇન્ગ્રેડિયન્ટ્સ ઇન્ક્લુડ છે?
Vegetable mix.
તો ગાઈસ, તમે જોઈ શકો છો કે અહીંયા રોટલી બની રહી છે. રશ્મિનભાઈ, એટલા લોકો જસ્ટ રોટલી જ બનાવે છે આપણે ત્યાં?
હા,
ગાઈસ, તમે જોઈ શકો છો કે સાત લોકો જસ્ટ ખાલી રોટલી બનાવી રહ્યા છે. અને રશ્મિનભાઈ, ડેઈલી નું રોટલી સિવાય બીજું શું હોય છે?
ભાખરી હોય છે, રોટલી હોય ને ભાખરી.
રોટલી અને ભાખરી બંને જ ડેઈલી લંચમાં અવેલેબલ હોય છે. ગાઈસ, તો અહીંયા આપણે પાર્સલની બી સુવિધા ઉપલબ્ધ છે. તો ચલો આજે આપણે રશ્મિનભાઈ જોડે વાત કરીએ, આપને જણાવશે કે પાર્સલ કઈ રીતે હોય છે. રશ્મિનભાઈ, આપણે કેટલા શાક હોય છે આમાં?
પાર્સલમાં બે સબ્જી હોય છે,
અચ્છા, બે સબ્જી ને સાથે દાળ ભાત રોટી, બરાબર.
દાળ ભાત રોટલી.
રશ્મિનભાઈ, આપણે ડેઈલીના કેટલા પાર્સલ થતા હોય છે?
ત્રણસો
અચ્છા, ત્રણસો થી સાડા ત્રણસો જેટલા પાર્સલ તમે ડેઈલીના અહીંયાથી કરો છો.
ત્રણસો થી સાડા ત્રણસો
તો ગાઈસ, તમે જોઈ શકો છો કે અહીંયા પાર્સલની બી સારી વ્યવસ્થા છે ને ઇવન બસો થી ત્રણસો જેટલા પાર્સલ ડેઈલીના આ લોકો પેક કરે છે ને ઇન્ક્લુડિંગ અહીંયા ડાઇનિંગ હોલ બી ઉપલબ્ધ છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો કે અહીંયા કેટલું હાઇજેનિક રીતે પેકિંગ થાય છે, ઇન્ક્લુડિંગ કઈ પણ વસ્તુ તમે ઘરે લઈ જઈ શકો છો ને તમારે ડીશ કે કઈ વસ્તુ તમારી ઘરે ઉપલબ્ધ ના હોય તો પણ તમે એનો લાવો લઈ શકો છો, કેમ કે એ લોકો તમને પેપર ડીશમાં પેક કરીને આવે છે, જે યુઝ એન્ડ થ્રો હોય.
હોય છે.
આજે આપને રશ્મિનભાઈ બતાવશે Patel ડાઇનિંગ હોલનો ડાઇનિંગ એરિયા. તો રશ્મિનભાઈ, આપણે અહીંયા ડાઇનિંગ હોલમાં કેટલા લોકોની વ્યવસ્થા છે? સિટિંગ કેટલા લોકોનું છે?
સો સોનું સીટિંગ છે.
અચ્છા, સો થી સવા સો લોકો અહીંયા બેસી શકે છે ડેઈલી.
હા,
તો રશ્મિનભાઈ, ડેઈલીનું એટલું ટ્રાફિક હોય છે આપણે અહીંયા કે શું છે?
ના, હજી તો શરૂઆત થઈ છે, અડધે કલાક પછી જોશું.
અચ્છા, એટલે you mean કે સાડા બાર વાગતા આપણે રેસ્ટોરન્ટ સ્ટાર્ટ થાય છે અને સ્ટાર્ટિંગ થતા જ એટલા લોકો આજે છે લંચ માટે.
હા હા, પછી હા પછી ત્રણ વાગ્યા સુધી તો વેઇટિંગ.
અચ્છા, સો રશ્મિનભાઈ નું એવું કેવું છે કે હજુ સાડા બાર વાગ્યા છે ને એટલું ટ્રાફિક તમે જોઈ શકો છો ને મેજર ટ્રાફિક દોઢ વાગતા હોય છે, બરાબર છે ને?
હા હા, એક વાગ્યા પછી.
સ્ટુડન્ટ ને બધા જોબ વાળા ને લોકો આવતા હોય છે. તો ગાઈઝ, રશ્મિનભાઈ નું કેવું એવું છે કે દોઢ વાગ્યા પછી બારે લાઈન લાગેલી હોય છે જમવા માટે. તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે અહીંયા કેટલો અત્યારે રશ છે, બારે સુધી લાઈન લાગેલી છે જમવા માટે.
Myself is Preeti. When we are free, we come with family here to lunch or dinner. Food of here is really good and delicious. So I suggest you to come here and try it for once.
Patel dining hall વિશે ઘણી વખત સાંભળેલું હતું કે અહીંયા અનલીમીટેડ નેવું રૂપિયાનું જમવાનું અને શુદ્ધ અને સાત્વિક ભોજન કે તમે ઘરે જમતા હોય એવું લાગે. આવું મારા સસરા તરફથી, યોગેશભાઈ ટોળિયા તરફથી ઘણી વખત કહેવામાં આવતું, પણ મેં એમ થતું કે જશું જશું, પણ આજે અમને અહીંયા આવવાનો મોકો મળ્યો. આજે અમે અહીંયા આવ્યા અને જમવા બેઠા ત્યારે ખૂબ જ આનંદ આવે છે અને ખૂબ જ સરસ મજાનું જમવાનું આનંદદાયક રીતે બધા પીરસી રહ્યા છે અને સરસ મજાના ત્રણ શાક, દાળ, મિષ્ટાન, પૂરી, પ્રાઇમ્સ, છાશ, મોટા અને છોકરાઓ બધાને ભાવે અને મજા આવે એવું સરસ મજાનું જમવાનું આજે મળ્યું.
મારું નામ ઋત્વી દેસાઈ છે. અમે લાસ્ટ ટુ યર્સથી અહીંયા જમીએ છીએ. અહીંયા બધી ડીશીસ અલગ અલગ હોય છે. બધા વીકમાં વેરાયટી હોય છે ફૂડમાં. અને એન્ડ અમે સ્ટુડન્ટ છીએ તો ગર્લ્સમાં સ્ટુડન્ટ માટે પાસીસની ફેસિલિટી પણ હોય છે. પાસીસમાં અમને એક રોજના એક પાસ અમને પચાસ રૂપિયામાં જ પડે છે અને સારું જમવાનું હોય છે અને વેઇટિંગ પણ નથી કરવો પડતો ગર્લ્સને.
રોજ એકત્રીસ ડિસેમ્બરે અમે લોકો મિત્રો બધા નક્કી કર્યું હતું કે ક્યાંક બહાર જમવા જવું છે, ત્યારે અમે ઉપલેટાથી આજે સ્પેશિયલ મિત્રો ભેગા થઈને આ પટેલમાં જમવા આવ્યા છીએ. અહીંનો સ્વાદ અને ખૂબ સારું છે. લોકોની જે અત્યારે ભીડ જોઈને એવું લાગે છે કે બહુ ખૂબ સારી એવી અહીંની રસોઈ, અને અમે પણ એ અનુભવ્યો કે ખૂબ સારી રસોઈ છે. ગરમ રોટલી છે, શાક, દાળ ભાત બધું ખૂબ સારું છે. અમે ઉપલેટાથી પણ બધા મિત્રો આવ્યા અને અલગ અલગ બધા ભેગા થઈને અહીંયા જમવા આવ્યા છીએ, પણ ખૂબ આનંદ થાય છે. લગભગ પાંત્રીસ થી ચાલીસ જણા અમે અહીંયા જમવા આવ્યા છીએ. ખૂબ મજા આવી અમને.
અમે Patel ડાઇનિંગ હોલમાં દૂરથી જમવા માટે આવ્યા છીએ ફેમિલી સાથે. અહીં વિવિધ આઈટમ હોય છે, જમવાનું ખૂબ જ સરસ અને ઘર જેવું હોય છે અને ભાવ પણ રિઝનેબલ છે. અમને બહુ આનંદ થયો કે અમે આજે અહીંયા આવ્યા છીએ.
મારું નામ છે ચંદુભાઈ પટેલ. અમે આ Patel ડાઇનિંગ હોલમાં આજે ચાર પાંચ વર્ષથી જમવા આવી છીએ, પણ મને નથી લાગતું કે એની ફૂડની ક્વોલિટીમાં લેસ માત્ર ફેરફાર થયો હોય. અને જો
મારું નામ દવે ઉષાબેન રાજેશભાઈ છે. અહીંનું ભોજન બહુ સરસ લાગ્યું, સર્વિસ ખૂબ સારી છે અને બધાનો સ્વાદ પણ ખૂબ સરસ છે.
મારું નામ જય કોઠારી છે. અહીંયા ઘણા ટાઈમથી જમવા આવું છું, પાર્સલ પણ લેવા આવું છું. અહીંનું જમવાનું બહુ ચોખ્ખું અને ટેસ્ટી હોય છે.
મારું નામ હર્ષિદાબેન છે. હું શ્યામલ ઉપવનમાંથી આવું છું. અમે ગમે ત્યારે ખરીદી કરવા જઈએ ને તો રસ્તામાં અહીંયા જ જમી લઈએ છીએ ફેમિલી સાથે. જમવાનું બહુ જ સરસ હોય છે, ફ્રેશ હોય છે, ખાધા પછી કોઈ ઓટકાર આવતા નથી, આર્ટિફિશિયલ કોઈ મરી મસાલા નથી, બહુ જ સારું છે. અને બીજે ક્યાંય જવું હોય ને તો એ ડિલીટ કરીએ છીએ, અવારનવાર અહીંયા જ આવીએ છીએ.
આજે અમે પાંત્રીસ થી ચાલીસ મિત્રો ગ્રુપમાં, રવિવાર હતો એટલે બધા કર્યું કે આજે ક્યાંક જમવા માટે જઈએ, તો Patel ડાઇનિંગ હોલમાં આવીએ છીએ અને ખૂબ સરસ કાઠિયાવાડી જમવાનું અહીંયા અમને પીરસાઈ રહ્યું છે. મિત્ર સર્કલ એનો આનંદ લઈ રહ્યા છીએ અને ગરમા ગરમ લાઈવ રોટલી, પૂરી સાથે બધી સબ્જી દેવામાં આવી છે. સરસ મજાનો શીરો, દાળ ભાત, શાક ખૂબ સરસ રીતે ભાવથી જમાડવામાં આવી રહ્યા છે આજે. અને અમારા ઘણા બધા મિત્રો અગાઉ પણ આવી ગયેલા છે, એટલે Patel ડાઇનિંગ હોલ એક સારું એક નામ છે. એ નામ અને એનો ભાવ એ અગાઉ જમી ગયેલા મિત્રોએ જણાવેલ એ મુજબ અમે બધા મિત્રો આવ્યા છે અને આજે ભોજનનો આનંદ લઈ રહ્યા છે બધા મિત્રો.
મહાદેવ હર. છેલ્લા અમે પાંચથી સાત વર્ષથી અહીંયા જમવા આવીએ છીએ. જમવાનું બહુ સ્વાદિષ્ટ હોય છે અને અમારું ગ્રુપ પચાસથી સાઠ જણાનું હોય છે. એમાં આજે અમે ત્રીસથી પાંત્રીસ જણા આવ્યા છીએ. અમે રૈયા રોડ ઉપર સાતથી આઠ કિલોમીટર થાય છે અમારે અહીંયા આવવામાં, પણ અમને આનંદ અને સ્વાદ સારો મળે છે એટલે અમે અવારનવાર અહીંયા આવીએ છીએ.
તો ફાઇનલી ગાઈઝ, આપને ડીશ આપણી જે છે સર્વ કરી દીધી છે. તો ચલો, હું તમને ઇન્ટ્રોડ્યુસ કરાવું શું શું આઈટમ છે. તમે જોઈ શકો છો, પૂરી છે, રોટી છે, સ્વીટ છે, દાલ છે, રાઈસ છે, વઘારેલા ચણા છે, રજવાડી ઊંધિયું છે, છાશ, સેવ ટમેટાનું શાક, ઘણી જ વસ્તુ છે. આપણે ટેસ્ટ કરીએ અહીંયાનું જમવાનું કેવું જ છે. આ છે રજવાડી ઊંધિયું, જેમાં બધા જ વેજીટેબલ્સ છે. તો હું ટ્રાય કરવા જઈ રહ્યો છું. You want to try તો must come in Patel Dining Hall. હમ લાજવાબ. હું તમને Patel ડાઇનિંગ હોલના Adress વિશે કહું તો જો તમે સાધુ વાસવાણી રોડ ઉપરથી આવો છો, યુનિવર્સિટી રોડથી, તો ત્યાંથી લેફ્ટ સાઈડ જતા જ Patel ડાઇનિંગ હોલ આવશે ને જો કાલાવડ રોડેથી આવો છો તો ક્રિસ્ટલ મોલ વાળી જ શેરીમાં આવે છે. આ છે તો આપણો Patel ડાઇનિંગ હોલનો વ્લોગ. જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમે નવા જ વિડીયો અમારા જોઈ શકો.